કવિ મુકેશ દવેના એક જણ જીવી ગયો કાવ્ય સંગ્રહની એક સરસ રચના. હું તું ને નશો. તને નશો છે સુરાલયનો, મને નશો છે તારો. એકબીજાને ઝૂમતા રાખે આપસનો સથવારો. મસ્ત સુરાહી ધારા તારું ભાન ભૂલાવી દેતી, તારી નશીલી આંખો મારી વાચાને હરી લેતી. મદિરા છલકી સરિતાનો તું મનહર છે ઓવારો, તને નશો છે સુરાલયનો, મને નશો છે તારો. તને નશામાં સરગ મળે ને મને તારામાં જન્નત. તને નશામાં સરગ મળે ને મને તારામાં જન્નત. તારામાં મદહોશ થવું એ ગણું છું મારી કિસ્મત. તું આસવનો કુંભ છતાંય લાગે અમૃત ક્યારો, તને નશો છે સુરાલયનો, મને નશો છે તારો. બેવ નશામાં ઝૂમતા જઈએ સુધબુધ સાબુત રાખી. બે નશામાં ઝૂમતા જઈએ સુધબુધ સાબુત રાખી. શાખ નામને ડાઘ ન લાગે એવી સુરતા જાગી. કેફ નિરંતર ચડતો રાખ્યો, કેફ નિરંતર ચડતો રાખ્યો, મેં તારો તે મારો. તને નશો છે સુરાલયનો, મને નશો છે તારો.
પછી આમાં.